ફાતેમા છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે હું તમને શાળા સલામતી આપત્તિ વ્યવસ્થા વિશે થોડુંક કહીશ. હું તમને સાપ કરડે ત્યારે શું કરાય? સૌપ્રથમ આપણે એ સમજીએ કે સાપ કેવી રીતે કરડે છે. સાપના બે ડંખ હોય છે, તેની અંદર નળી હોય છે, તે નળીની અંદર ઝેર હોય છે. તેથી જ્યારે આપણને સાપ કરડે છે, તેથી તે નળીમાંથી ઝેર નીકળીને આપણા શરીરમાં જાય છે અને તે તે ઝેર આપણા શરીરમાં ફેલાય છે, એટલે આપણી મૃત્યુ થાય છે. અને તે ઝેર આપણા હૃદય સુધી ન પહોંચે ત્યાર સુધી માણસ જીવતો રહે છે અને તે ઝેર હૃદય સુધી પહોંચે ત્યારે માણસની મૃત્યુ થઈ જાય છે. તો ગભરાવાનું નહીં. જ્યારે સાપ જેમ કે અહીંયા કરડે તો એનો રસ્તો હૃદયમાં જવાનો અહીંયા થાય, તો એનાથી આગળ થોડુંક રૂમાલ બાંધી દેવાનું, તેથી ને તે તે ઝેર આટલામાં જ રહેશે અને ત્યાં થોડુંક લીલું લીલું થઈ જશે હાથ, પણ ગભરાવાનું નહીં. અહીંયા બે તેના જે ડંખના નિશાન હોય છે તેનાથી સ્ટીલની ચાકુ કે પણ સેફ્ટી પિનથી ને તેને થોડુંક કાઢીને ખોદીને, તેનાથી થોડુંક ખોદીને તેથી બહાર લોહી કાઢી શકો છો. તેથી તમે મૃત્યુ થવાથી બચી શકે છે.
આપણે આપણી શાળાથી લઈ ઘર અને ઘરથી લઈ શાળા સુધીના વાતાવરણને સ્વચ્છ તેમજ સુંદર બનાવવું જોઈએ, જેથી રોગચાળાનો અભાવ ઘટે છે. તેમજ આપણે શાળા સલામતીની વાત કરીએ તો આપણે શાળા સલામતીમાં શાળામાં અલાર્મ રાખવો જોઈએ, જેથી ગમે તેવી કુદરતી આફત આવે, જેવી કે પૂર, વાવાઝોડું, ભૂકંપ જેવી આપત્તિ આવવાથી તે અલાર્મ વાગે છે અને બાળકો, શિક્ષકો તે શાળામાંથી બહાર જાય અને તેમનો જીવ બચી જાય. તેમજ વ્યવસ્થાપનમાં આપણે આપણી શાળામાં ફાયર સેફ્ટી બોટલનો સુવિધા રાખવી જોઈએ. આપત્તિ વ્યવસ્થાપનમાં અમારી શાળામાં શિક્ષકોએ શીખવાડ્યું છે કે આફત ગમે તેવી આપત્તિ આવે તો તેના તેની સામે કેવી રીતે લડવું. અસ્તુ.
માં અભ્યાસ કરું છું. આજની મારી શાળા સલામતી સપ્તાહ વિશે મારો વિષય છે સાપ બચા સાપ કરડ્યા પછી શું કરવું? સાપ કરડ્યા પછી આપણને ઉદાહરણ તરીકે સાપ અહીંયા કરડ્યો છે તો હું ત્યાં શું કરીશ? અહીંયા આવી રીતે કડક રૂમાલ બાંધી લઈશ, તેમાંથી જે લોહી છે તે હૃદય કે મગજ સુધી ન પહોંચે. લોહી છે રગત હૃદય કે મગજ સુધી પહોંચે નહીં ત્યાં સુધી આપણી મૃત્યુ થવાની શક્યતા હોતી નથી. અને આપણે આપણે આમ આપણે છે ને આ રૂમાલ બાંધી અને ડૉક્ટર પાસે સલાહ લેવી અને ડૉક્ટર પાસે સારવાર કરવી.
અહમદભાઈ, હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ટ્રાફિક પોલીસ યુનિફોર્મ વિશે કહીશ. ટ્રાફિક પોલીસનો યુનિફોર્મ સામાન્ય પોલીસ કરતાં અલગ હોય છે. મોટાભાગના દેશોમાં ટ્રાફિક પોલીસ સફેદ ટ્રાઉઝ, સફેદ શર્ટ અથવા કોટ અને સફેદ સફેદ ટોપી પહેરે છે. તેઓ પોતાની જાતને સૂર્ય અને વરસાદથી બચ બચાવવા માટે છત્રી સાથે રાખે છે અને રાત્રે વાહનોને ચેતવણી આપવા માટે સિગ્નલ સ્ટિકનો ઉપયોગ કરે છે. અસ્તુ.
ઇત્યાદિ. મારો વિષય ફાયર બ્રિગેડ છે. આગને કાબૂમાં લેવા અને જાનહાનિ અટકાવવા માટે જે ખાસ પ્રકારની સુવિધા અને સેવા ઊભી કરવામાં આવી છે તેને ફાયર બ્રિગેડ સર્વિસ તરીકે ઓળખવામાં આવે છે. ફાયર બ્રિગેડનો સંપર્ક કરવા માટે આપણે એકસો એક નંબરનો ઉપયોગ કરીને મદદ મેળવી શકીએ છીએ. તેઓ રાત અને દિવસ વગર જોયા વગર તેના જીવનને જોખમમાં નાખીને લોકોને બચાવવાનું કાર્ય કરે છે. એમાં એમાં નોકરી કર્મચારીઓને ખાસ પ્રકારની તાલીમ અને તેમજ તેમજ વિશેષ પ્રકારનો ગણવેશ આપવામાં આવે છે. જેમાં આગનું જોખમ વધુ એમાં એવા petroleum refinery and natural gas commissioner, રાસાયણિક ઉદ્યોગ પોતાની આગની ફાયર બ્રિગેડ વ્યવસ્થા હોય છે. અસ્તુ.
તમને સુનામી વિશે કહીશ. સુનામી પહેલાં, સુનામી વખતની પહેલાં સમુદ્ર કિનારે દૂર ખસી જવું, રેડિયા પર આવતી સૂચનાઓના અમલ કરવો. સમુદ્રના મોજા અસાધારણ ઉછળે વિચરતી અવાજો આવે તો આ પૂર્વ ચેતવણીના સંકેત છે, તો તરત કિનારે કિનારીની દૂર જતા રહો. કોમા કોમતી સામાન્ય અને ખોરાક, પીવાનું પાણી, દવાઓ, ટોર્ચ વગેરે જરૂરી ચીજ સાથે રાખવી.
શાળા સલામતીનો અભિયાન તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી ચોવીસ બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવ્યો છે. આ અભિયાન દરમિયાન શાળામાં સ્વચ્છ રચવું સલામતીની વાત કરવામાં આવી છે. દરેક શિક્ષકે ખાતરી કરવી જોઈએ કે શાળા શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે સલામત અને પ્રોત્સાહન આપતું શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. દરેક બાળક આવકારની લાગણી અનુભવે અને તેની સંભાળ રાખવામાં આવે. તમામ વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ યોગ્ય સંસાધનો સાથે વ્યાપક શિક્ષણ અનુભવોની શ્રેણી અને સારી ભૌતિક માળખાકીય સુવિધાઓ પ્રદાન કરે. શાળા.
વાવાઝોડાના સંભવિત વિસ્તારની વિગતો ચોકસાઈથી જાણી લેવી. તંત્રની સૂચના મુજબ સ્થળાંતરિત થઈ જવું. દરિયાની નજીક નીચાણવાળા ક્ષેત્રમાં હોય તો ત્યાંથી દૂર ઊંચાણવાળા વિસ્તારોમાં જતા રહેવું. ખાવાની વસ્તુઓ, ટોર્ચ, પીવાનું પાણી, રેડિયો, કપડાં, જરૂરી દવાઓ વગેરે તૈયાર કરી લેવું. વીજળી અને ગેસના જોડાણ બંધ કરી દેવા. ચોક્કસ જાણકારી માટે રેડિયો સાંભળવું. વાવાઝોડા દરમિયાન ચેતવણી મળતા બધા બારી બારણા બંધ કરી દેવા. જો તમે શાળામાં હોય તો વર્ગખંડની બહાર ન નીકળવું. જો તમે વાહનમાં હો તો વીજળીના થાંભલા, ઝાડ, દરિયાથી દૂર વાહન ઊભું રાખી તેની અંદર રહેવું. બચાવ માટે ઊભા કરાયેલા આશ્રય સ્થાનના વ્યવસ્થાપકોની સૂચનાઓનું ચુસ્ત પાલન કરવું. પ્રાણી.
વાત કરીશું શાળા સલામતી વિશે. જ્યારે આપણી શાળામાં આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડને ફોન કરવો જોઈએ. ફાયર બ્રિગેડને ફોન કરવા માટે એકસો એક નંબર પર ફોન કરવો. જ્યાં સુધી ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધી આપણે અગ્નિશામક યંત્રનો ઉપયોગ કરી આગ બુઝાવવાનો પ્રયાસ કરવો જોઈએ. અગ્નિશામક યંત્ર દરેક સ્કૂલમાં અને દરેક ક્લાસમાં રાખેલા હોય છે. અગ્નિશામક યંત્ર લાકડું, કાપડ, પ્લાસ્ટિક જેવા દંધ, પેટ્રોલ, ડીઝલ, તેલ જેવા રંગ પ્રવાહી, એલપીજી, સીએનજી જેવા વાયુ અને વિદ્યુત ઉપકરણો કે
કરું છું. આજે હું તમને રોડ સેફ્ટી વિશે કહીશ.
Cross cross the road at the zebra crossing. Do not run on the streets or walk on the pavement. Do not stick your hand or hand out of moving vehicle.
Fire brigade આગને કાબૂમાં લેવા અને જનહાનિ અટકાવવા માટે જે ખાસ પ્રકારની સુવિધા સેવા ઊભી કરવામાં આવે છે તેને ફાયર બ્રિગેડ સર્વિસ તરીકે ઓળખવામાં આવે છે. ફાયર બ્રિગેડને અગ્નિશામક દળ, બંબાકાનું બંબાદળ, બંબાવાળ, આગ હોલવાના રાની ટૂંકી ફાયર.